એ ચોથી આયા?
વાહ બાપુ. અગીસાણાથી આયા, અગીસાણાથી આયા, અગીસાણાથી આયા.
કેમ છો?
નથી મજા, નથી મજા, નથી મજા, નથી મજા. હો બાપુ, અમારું કામ પડ્યો.
હે પ્રધાનજી, રાજમાં બોલાવવાનું કારણ એ કે શિકાર કરીને આવું છું.
હો. વાહ.
થાક બહુ ઘણો મને લાગ્યો છે, તો મારે મારા રાજમહેલની અંદર જઈ અને નિંદ્રાધીન બનવું છે.
લાગ્યો. ટોપો ખાઈ, એના કરતા બાપુ ટોપ જ ખાઈ ગયો નહીં.
કોણ ટોપો ખાય? પ્રધાનજી!
અય્યો, અય્યો.
હે પ્રધાન!
આઈ આઈ યો.
હે! તો પ્રધાનજી,
સો બાપુ,
રાજની અંદર એ ચોકી કરો કે અંદરથી કોઈ બહાર નહીં અને બહારથી કોઈ અંદર નહીં.
કેવી કરો? અંદરથી કોઈ બહાર નહીં.
એ પણ રાજા પઢિયારના હુકમ સિવાય.
આ ભાઈ અંદર આવે ચાલે, ચાલે. એને ઠપકારો નહીં ખાધો, એને ઠપકારો નહીં ખાધો, એને ઠપકારો નહીં ખાધો.
હુકમનો
પાણી પીવા જા, પાણી પીવા જા, પાણી પીવા જા.
અરે રે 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 રે.
ઉભો થા, ઉભો થા. હુકમનું પાલન કર. ઠંડી ઉડી જાય. હુકમનો
પાલન કરવું.
પાલન કર.
વાહ બાપુ વાહ. શીરાનું શાક ના થાય અને મારા રેડિયલ બાપુની વાત ના થાય, બાપુની વાત ના થાય, બાપુની વાત ના થાય.
કયા રાજા? કયા રાજા?
રેડિયા
કયા રાજા? કયા રાજા? કયા રાજા બોલ? હાય! અંદર આવ, અંદર આવ.
પગાર વધારો.
પગાર વધી જશે, અંદર આવ.
હે માડી રે, હે માડી રે, હે માડી રે, હે માડી રે.
એ છોરા ગાંડો થઈ ગયો.
મારો રેડિયર બાપુ ગાંડો થઈ ગયો, ગાંડો થઈ ગયો, ગાંડો થઈ ગયો, ગાંડો થઈ ગયો.
જાનુ જુઠ્ઠા.
ચોકી કર, ચોકી કર.
બધું હોય ને આવી જા. કમલ બાપુ.
કને વઢવું? ચોકી કર.
કેમ છો? મજામાં છો?
જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં. શેના દાંત આવે છે? દાંત આવે છે. કોકના છોકરાને, કોકના છોકરાને, કોકના છોકરાને માર ખાઈને તમને દાંત આવે. થોડીક દયા કરો, દયા, દયા કરો, દયા, દયા કરો.
હુકમના પાલન કર.
પણ દયા એ તો જેઠાલાલની છે, જેઠાલાલની છે, જેઠાલાલની છે, જેઠાલાલની છે. હરિ હો, હરિ હો, હરિ હો, હરિ હો. આજે તમે મને થકવાડી દીધો.
અચ્છા.
શું ઈચ્છા? ટીકડી લેવા જ આવી પડશે.
ગોર ચાલી ચાલીને ગોર થાકી ગયા, તોય નવ મળ્યા વર રાજા. ગોર ચાલી ચાલીને ગોર થાકી ગયા, તોય નવ મળ્યા વર રાજા. મારા ખીચાની ખર્ચી ખૂટી ગઈ, તોય નવ મળ્યા વર રાજા. મારા પગાના દરિયા તૂટી ગયા, તોય નવ મળ્યા વર રાજા. અરે લાવ લાવ, સામે નગર દેખાય છે તો પૂછા કરી જોઉં, છે કોઈ હાજર?
હાજર છે, હાજર.
અરે કોણ છો? કેમ આમ કરો?
બાપુએ વારો કાઢી નાખ્યો આજે.
એવું છે એમ ને?
હા.
પણ તમે છો કોણ?
હું છું નરેશ કાનુડિયો, નરેશ કાનુડિયો, નરેશ કાનુડિયો.
હે, લાગે એવા હો.
દેખાય છે ને?
હા, લાગે જ છે કમ્પ્લીટ.
તો એ અમે પોતે જ છે.
રામા રેડી.
હા.
અચ્છા, તો કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે છે?
એ તો ભાઈ મને કાંઈ ખબર નથી.
કેમ એમ?
કારણ કે હું ચાલુ ગાડીમાં ચડીને આવ્યો હું.
તો પૂછા કરી લો ને બાપુ.
એ મારી ભાઈ,
બોલો બોલો.
એ આ રાજનો વરદાન છું, વરદાન.
ઓ પ્રધાનજી, કેમ છો?
હો, નથી મજા.
કેમ, શું છે?
મજાનું કેવા જાય ને બે કોયડા પડે છે.
ના, કાંઈક અપલખણા વેડા કરતા હશો તમે.
ઓય.
એમ? તો કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે છે?
બોલો બોલો. એ તો દાદા નબળું બેઠું છે, કારણ કે એ તો હું કઈ જાણતો જ નથી.
એવું? પૂછા કરી લો ને.
પૂછા કરવા માટે મારે મારા બાપુનું હાલડું ગાવું પડશે.
ગઈ નાખો ને બાપુ.
ગઈ નાખો.
હા.
જાગરે બાપુ જાગ, જાગરે બાપુ જાગ, જાગરે તારો પ્રધાન જગાડે, જાગરે બાપુ જાગ. હે ભાગરે બાપુ ભાગ, ભાગરે બાપુ ભાગ, ભાગરે તારો પ્રધાન જગાડે, ભાગરે બાપુ ભાગ.
પુષ્પરાજ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
ઝુકેગા.
હા પ્રધાનજી, શા માટે જગાડવામાં આવે?
હો, કોક તમારો દાદો આવ્યો.
કનો દાદો? કનો દાદો?
મારો મારો.
હા પ્રધાનજી,
હો જી.
રાજના ભૂદેવ હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, અને કોઈ રખડતા ભખડતા ગોરદેવ હોય તો દક્ષિણ આપી અને રાજની બહાર મૂકી દો.
હોય લઈ આવો. હોય આપી વાહ બાપુ વાહ.
હો, કેમ આમ હેડો બાપુ?
ફટાકડા ફૂટતા હતા તો.
એવું?
એક બોમ્બ મને વાગી ગયો બાપા.
અચ્છો વાગ્યો?
ઓય,
અચ્છા.
ઉતરી બોમ્બ હતો 555 હતો.
ઠંડી ઉડી જાય ને બાપુ તમારી. શું કર્યું?
દાદા, રાજના છો પછી ખહુરિયા?
હા. ના હો પ્રધાનજી, રાજના.
રાજના છો?
રાજના, રાજના બાપુ.
વાહ બાપુ વાહ, તો તો રાજી ખુશીની અંદર આવો.
હા, વાહ વાહ પ્રધાનજી વાહ. દોડો ભેગું બાપુ આજ.
દોરડું લાંબુ કરતા રહેજો.
અરે રાજનને ભૂદેવના નમસ્કાર છે.
હા ગુરુદેવ, આ પિંગલગઢનો રાજા વઢિયાર આજ પણ તમને નમણું કરે છે.
આશીર્વાદ છે રાજન, આશીર્વાદ છે.
હરે ગુરુદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો અને સુકાર્ય લઈને મારા રાજની અંદર વધાર્યા છો એની મને જાણ કરો.
અરે રાજન, હું પોકરણગઢથી આવું છું અને અજમલ રાજાની દીકરી સગુણા બેન સગુણ તમારા કુંવર સંગત લઈને આવું છું રાજન.
હરે ગુરુદેવ, હજી પણ તમને ખબર ના હોય કે પોકરણગઢના રાજા અજમલને અને પિંગલગઢના રાજા વઢિયારને 20-20 વર્ષથી વેર ચાલે છે. હવે ગુરુદેવ, એટલું જ નહીં પણ 22-22 વર્ષનો અબોલા છે. માટે પ્રધાનજી, ગુરુદેવને હાલ હાલ ધક્કા મારી રાજની બહાર કાઢો.
બાપુજી, દાદા.
હા બાપુ.
હાડો ભોંગરા હોત બારે હાડો.
એ પ્રધાનજી, પ્રધાનજી, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા, એ બાજુ બરોબર.
એ પ્રધાનજી, એક વાત કહું?
ઓ કોઈ દી ના કહેશો.
એક સાંભળો ને બોલો, આવું ન કરો. આ રાજની અંદર તમે એક જ એવા સારા વ્યક્તિ દેખાવ છો.
કેવી વાત? હવ તો જ અહીં માર ખાવા આયા છે ને.
કે ના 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 ખાતા બાપુ.
એમ
હા,
તો
એક વખત મને બાપુથી મુલાકાત કરાવી દો.
હજુ એકવાર ટ્રાય મારો.
ટ્રાય મારી જુઓ.
સો એ ટ્રાય મારવાનું મશીન હે?
ટ્રાય તો મારો કદાચ મચ્છી ન તો મેળ આવી જાય.
જેવી તમારી ઈચ્છા. કોયડો લઈ લીધો હે ને, બસ. તો બાપુ.
બોલ પ્રધાન.
ભૂદેવ કાળો કકડાટ કરે છે, કહેતા હોય તો અંદર લઈ આવું.
હરે પ્રધાનજી, કદાચ છે ગુરુદેવ કાળો કકડાટ કરતા હોય તો ગુરુદેવને અંદર આવવાની રજા આપો.
હો હાલો દાદા.
એ હા, વાહ પ્રધાનજી વાહ. અરે રાજન.
બોલો ગુરુદેવ.
જો તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો હું મારા અહીંયા પ્રાણ ત્યાગીશ, અને મારા પ્રાણ ત્યાગીશ ને તો તમને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે રાજન, બ્રહ્મ હત્યાનું પાપ લાગશે.
હરે નહીં ગુરુદેવ નહીં, આ પિંગલગઢ નગરીની અંદર કદાચ છે બ્રાહ્મણના લોહીના સાંટણા ઉડે ને તો તો મારું વઢિયાર કુળ લાજે. માટે ઘડીક વાર મારા રાજની અંદર વિરાજમાન થાવ. હાય વાલા પ્રધાનજી.
બોલો બાપુજી.
હાલ ને હાલ રાજમાંથી સતી દાસીને બોલાવો.
હવે હાલ જ બોલાવી દો બાપુ. વીરો પ્રધાન રે બોલાવે, સતદાસી આવજો રે. અહીં આવજો રાજને દરબાર, આવજો આપણા દરબાર. વીરો પ્રધાન રે બોલાવે, રાજમત આવજો રે.
વીરો પરતાના બોલાવે સતી માતા આવ્યા રે.
હે આવ્યા રાજને દરબાર, પ્રધાન રે બોલાવે સતી માતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અમને રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
સતી, હાથમાં લો બતી, તમને બોલાવે તમારો પતિ, તમારો પતિ.
આજે સતી રે આવીને રાયને ચરણે નમે, એ ચરણે નમે વારંવાર, સતી રે આવીને સ્વામી ચરણે નમે. અરે સ્વામીનાથ, અમને રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
હવે સતી, રાજમાં બોલાવવાના તો કારણ એક કે પોકરણા ગઢથી રાજા અજમલની દીકરી સગુણાનું શ્રીફળ લઈ અને ગોરદેવ આપણા રાજની અંદર પધાર્યા છે. તો સતી, આ શ્રીફળ સ્વીકારવામાં તમારી હા છે કે ના છે?
અરે સ્વામીનાથ, આ તમે શું વાત કરી રહ્યા છો? આપણે અજમલ રાજાને તો 20-20 વર્ષના વેર અને 22-22 વર્ષના બોલા છે સ્વામીનાથ.
અરે સતી, તો રાજા પઢિયારને પણ ખબર છે, તે છતાંય આનો કંઈક મને ઉપાય બતાવો.
અરે સ્વામીનાથ, આપણા કુંવરને પૂછી જોઈએ એનું કેવું શું થાય છે.
અરે સતી, તો હાલ હાલ કુંવર પ્રતાપને બોલાવી અને આપ તમે પૂછો.
આજે માતા રે બોલાવે કુંવર આવજો રે, હે આવજો રાજને દરબાર, માતા રે બોલાવે કુંવર આવજો રે.
અરે હા બાપુ, હા, જીહો પ્રતાપ, જીહો.
પછી કેડી રે કટારી અંગે હમારે બેરા, એક પછી અહીં તલવાલ, અસમે શમશેર તલવાલ, અસમે શમશેર તલવાલ, શમશેર તલવાલ, શમશેર તલવાલ. યાદ કે ફેરે કટારી અંગે હમારે બેરા, એ જે કો થતે હું કૈયા ગંડો રાજ કુંવર હોય મારા નામ શું હોય હેરા નામ હોય હેરા નામ હોય હેરા નામ હોય હેરા નામ. યાદ પિંગલ કટંડો હું રાજ કુંવર.
યાદ માતાના બોલાયા કુંવરિયા હાવિયા રે. કુંવર લાવીને માતા ચરણે નમે નામે વારંવાર ચરણે નામે વારંવાર નામે વારંવાર નામે વારંવાર. યાદ કુંવર આવીને માતા ચરણે નમે. હર કહો માતાશ્રી, આજ રાજ્યમાં બોલાવાના કારણ?
અરે કુંવર પ્રતાપ, આપના પિતાશ્રી બોલાવી રહ્યા છે.
પિતાશ્રીના ચરણમાં આજ પુત્ર પ્રતાપના નમન છે. હા ને બોલો પિતાશ્રી, આજ રાજ્યમાં બોલાવાના કારણ?
અરે કુંવર, રાજમાં બોલાવવાના કારણ એ કે પોકરણગઢથી ભૂદેવ આપણા રાજની અંદર પધાર્યા છે રાજા અજમલની દીકરી સગુણાનું શ્રીફળ લઈ, તો આ શ્રીફળ સ્વીકારવામાં તારી હા છે કે ના છે કુંવર?
હર નહીં પિતાશ્રી, આ શ્રીફળનો કદાપી નહીં સ્વીકારો, કારણ કે આપણે રાજા અજમલને આજ 20 વર્ષના વેર છે. એટલું નહીં પણ આ 22 22 વર્ષના અબલા છે. આ શ્રીફળનો કદાપી નહીં સ્વીકારો.
અરે કુંવર, આ શ્રીફળ તો નહીં સ્વીકારે ને તો રાજા અજમલને એવું લાગશે કે ભટિયારો કાયર છે. માટે કુંવર, મારા કહેવાથી આ શ્રીફળ સ્વીકારી લે.
ભલે પિતાશ્રી, આજ જેવી તમારી આજ્ઞા.
આજ રાજા અજમલની દીકરી લેશું અને સમય આવશે તેને વેર પણ લેશું. પ્રધાનજી, ગોરદેવને કહો કે હાલ હાલ લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
દાદા, મૃત્યુ આવી ગયો છે, ફટાફટ, ટાટ બહુ લાગેલી છે.
મલકાય હારા બાપુ કુંવર તમારા.
કેમ, કઈ અમારા મૃત્યુમાં કઈ ખામી છે?
ભોગરું લો ને હાથમાં બાપુ. ચાલુ કરો, ચાપ ચાલુ કરો.
આ એ મારા બેટા આઈસ્ક્રીમ જેવા લાગે.
એવું હે?
હા, શું કઈ અમારા મૂર્તિમાં તમને કઈ ખામી દેખાય છે?
કેમ આમ ઉભા?
આ પગમાં હરિયા નાખા છે.
કેમ એવું?
હા, બાઇકમાંથી પડી ગયા હતા.
અચ્છા.
હોય.
બીજું બધું રેડી? દાંત બાત?
બધું પથ્થુ બેટા, દાંત ખોલજી માં દીકા.
પથુડા.
હાલો હાલ છે, જવા દો પ્રધાનજી, હાલ શરમાય રે, બીજું કાંઈ નથી.
મારો બેટો સાનો સાનો ખખડેરો બોલો.
ઓય હારું હાલો હવે.
વિમલ બિમલ ખાતા ઓછી કરી દેજો હો. હવે તમારું થઈ ગયું.
હા. અરે પ્રતાપજી, લીલુલા શ્રીફળ ઝીલો. પ્રતાપજી, લીલુલા શ્રીફળ ઝીલો. અરે પ્રધાનજી.
બોલો દાદા.
શ્રીફળ ઝીલાઈ ગયો છું, રજા માગું છું પ્રધાનજી, રજા માગું છું.
બાપુ.
હે આપો, તમે ઓલું રાખો.
ગોરદેવ જવાની રજા માગે છે.
હવે પ્રધાનજી, ગોરદેવને કહો એમ જવાની ના રજા ના મળે, સાથે સાથે
ભોગરા વગર
મુહૂર્ત પણ જોતા જાઓ.
હા રાજન. હરિ ઓમ. ઓમ ગણાનંદવા ગણપતિ ગું હવામહે, પ્રિયાનંદવા પ્રિયપતિ ગું હવામહે, નિધિનંદવા નિધિપતિ ગું હવામહે, વસો મમ આહમજાનિ ગર્ભધમાત્મમજાસि ગર્ભધમ. અરે રાજન, આજ પેલું પાનું ખુલું છું તો મને પંચક દેખાય છે, બીજું પાનું ખુલું છું તો મને મીઠુડો દેખાય છે, અને ત્રીજું પાનું ખુલું છું તો રાજન સરસ મજાના મુહૂર્ત આવ્યા છે. રાજન સરસ મજાના મુહૂર્ત આવ્યા છે કે પૂનમ કહેતા પ્રતાપરાય અને સોમવાર કહેતા સગુણાબેન, એમ રાજન સરસ મજાના મુહૂર્ત આવ્યા છે, તો હું રજા માગું છું રાજન.